વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, નવીનતા અને તાર્કિક વિચારશક્તિનો વિકાસ થાય એ હેતુથી અંકલેશ્વરની પોદાર વર્લ્ડ સ્કૂલમાં વિજ્ઞાન અને ટેકનોલોજી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાની આચાર્ય શેફાલી તિવારી, મેકાટ્રોનિક્સ એન્જિનિયર રાકેશ પાટકર ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. કુલ દસથી બાર શાળાઓ તેમજ પોદાર વર્લ્ડ સ્કૂલના ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ મળીને લગભગ ચાલીસ જેટલા વિજ્ઞાન મોડેલ, સર્જનાત્મક પ્રયોગો અને પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા. રાકેશ પાટકરે એરોસ્પેસ અને ઓટોમોટિવ ક્ષેત્રોમાં કરવામાં આવેલા અદ્યતન ઓટોમેશન પ્રોજેક્ટ્સનો અનુભવ વિદ્યાર્થીઓ સાથે વહેંચ્યો હતો અને વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ અને નવીનતાની સરાહના કરી હતી.
कमर दामिनी अधर रागिनी लटपट लटपट कमर दामिनी अधर रागिनी मेरे घर आई कैसे सज धज देखो मेरे पिया की सावरी जिया से बावरी मेरे अंगना में देखो आज खिला है चंपा। ये बाजे ढोल छम छम छमाक छम, ओ नाचे मन छम छम छमाक छम। ये बाजे ढोल छम छम छमाक छम, ओ नाचे मन छम छम छमाक छम। लटपट लटपट कमर दामिनी अधर रागिनी मेरे घर आई कैसे सज धज देखो मेरे पिया की सावरी जिया से बावरी मेरे अंगना में देखो।